જય જવાન, જય કિસાન. આજે અમે તમને બતાવશું અમારા કિચન ગાર્ડનનો નજારો. ઘણા બધાના સવાલ હતા કે તમે સ્ટ્રોબેરી વાવી છે તો કેમ કોઈ થયું કે બતાવતા નથી. અમારા પાસે ટાઈમ નહોતો એટલે કોઈ સ્ટ્રોબેરીનો વીડિયો બનાવ્યો નથી. આજે હું તમને બતાવશું. જુઓ, સ્ટ્રોબેરીમાં ફળ આવવાની શરૂઆત થઈ ગઈ છે અને અમારી સ્ટ્રોબેરી પણ લીલી હરીભરી બહુ મસ્ત ઊભી છે. કિચન ગાર્ડનમાં અમારે 17થી 18 પ્રકારના નવા નવા પ્રકારની શાકભાજી વાયેલી છે. આ ચોળી જે વાવી છે અમે એ 7 રૂપિયાનો દાણો એક છે, જે લગભગ એક ચોળી 10 કિલો જેટલું ચોળીનું ઉત્પાદન આપશે. આ ચોળીના અમે વીડિયો એટલા માટે નથી મૂક્યા કે ઉત્પાદન મળે છે કે નથી મળતું. અમે આ વખતે ટ્રાય કર્યો છે અને આવતી સાલે અમે બધાને કહેશું કે આ ચોળીનું ઉત્પાદન પણ સારું છે અને તમે વાવો. એની સાઈડમાં મેં બીટ લગાવેલા છે, જે મલ્ચિંગમાં સારામાં સારા બીટ થાય છે. આ બાજુ છે લસણની ખેતી મલ્ચિંગમાં જે કરી હતી, જે લસણ બહુ સારું થયું છે. અને આ બાજુ છે લસણ ડુંગળી, જે ગોઠિયા બનાવવામાં આવે છે, એ પણ અમે તમે ગોઠિયા જ્યારે અમે વીડિયો બનાવશું ત્યારે તમે ગોઠિયા પણ વિડીયોમાં અમે બતાવશું. મલ્ચિંગમાં બહુ સારી ડુંગળીને લસણ થયું છે. આ છે અમારી કાશ્મીરી મેથી, જે અમે આ પહેલી વાર લગાવી છે. કાશ્મીરી મેથી ખાવામાં બહુ સારી છે અને દેખાવમાં પણ એકદમ અલગ લાગે છે. અને દેશી મેથી પણ અમે વાવી છે, એ પણ હું તમને બતાવી દઉં. આ છે અમારી દેશી મેથી અને જે સાઈડમાં ફુલાવર જેવું દેખાય છે એ લીલું ફુલાવર, જેને અમે બ્રોકોલી કહીએ છીએ, જે ખાવામાં ટેસ્ટ સારો હોય છે વ્હાઈટ કરતાં પણ. આ છે મલ્ચિંગમાં મૂળાની ખેતી. તમે જોઈ શકો છો કે એકથી દોઢ મહિનો કદાચ થયો હશે. જો મૂળો કેટલો બહાર આવી ગયો છે. આપણે પાળીઓ આવે તો આટલા બધા બહાર આવતા નથી. વ્હાઈટ મૂળાની ખેતી તો બધાએ કરી છે, પણ આ વખતે અમે લાલ મૂળાની ખેતીનો પણ ટ્રાય લીધો છે, જે સારામાં સારો થયો છે. આ છે અમારે લાલ મૂળા, જે દેખાવના ગાજર જેવા હોય છે. વધારે વાયા હતા, પણ જે બહારથી આવે એમને નીકાળીને ટેસ્ટ કરવા અમે આપ્યા હતા કે લાલ મૂળા ખાવામાં કેવા હોય છે. અમે તો હજી ખાઈને ચેક કર્યા નથી, પણ બીજાને ચેક કરાયા છે. બે ચાર અહીંયા ઊભા છે અને બે ચાર આગળ ઊભા છે. આ છે અમારી મલ્ચિંગમાં જીરાની ખેતી, જે અમે ટ્રાય કર્યું હતો કે મલ્ચિંગમાં જીરું થાય કે નથી થતું, પણ અમારે જીરું સક્સેસ થયું છે. આ વખતે અમે બે લાઈન કરી હતી. આવતા વર્ષે અમે એને 3થી 4 લાઈન કરશું, જેથી જીરું સારું ને ઉત્પાદન વધારે મળે. આ છે અમારા મલ્ચિંગમાં ઘઉં, જે સારામાં સારા થયા છે, કોઈ પડવાની શક્યતા નથી અને એનો ગ્રોથ પણ સારો થયો છે. આ વખતે અમને એવું લાગ્યું કે અમે આવતા વર્ષે પણ મલ્ચિંગમાં ઘઉં વધારે કરશું. અને આ બાજુ છે રીંગણની ખેતી, જે મલ્ચિંગમાં કરી છે, જે સારામાં સારી થઈ છે. આ છે અમારા મલ્ચિંગમાં મરચાં અને કોબીજનો આંતરપાક કર્યો હતો, જે કોબીજ તો હવે તૈયાર થઈને નીકળી જશે અને મરચાંની હાઈટ વધી જશે, એટલે મરચાં પણ સારા થયા છે. અને આ બાજુ જે દેખાય છે મલ્ચિંગમાં બટાકાની ખેતી પણ કરી છે, જે અમે વીડિયો બનાવીને બટાકા ઉખાડતા હતા એ ઉખાડીને અમે ફેંકી નથી માર્યા, એને આઈને મલ્ચિંગમાં વાયા છે. આ વખતે જોવાનું છે કે મલ્ચિંગમાં બટાકા કેવા થાય છે.
આ છે અમારી મલ્ચિંગમાં વટાણાની ખેતી, જે બહુ સારામાં સારી થઈ છે અને હવે આ વટાણા આવવાની શરૂઆત પણ થઈ ગઈ છે. અને આ બાજુ છે અમારે મલ્ચિંગમાં ધાણાની ખેતી, જે આપણે ગમે તે શાકભાજી બનાવીએ તો એમાં ધાણા તો આપણે જુએ જ. અને ઘરે શહેરમાં હોય કે ગામડે હોય, ધાણાની ખેતી તો ગમે ત્યાં થઈ શકે. જમીન હોય તો પણ થાય અને આપણે બોટલમાં કે કુંડામાં કરીએ તો ધાણાની ખેતી પણ સારામાં સારી છે. તો આ હતો અમારો કિચન ગાર્ડનનો નજારો. તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જય જવાન, જય કિસાન. અમારા આવા વિડીયો તમે જોતા રહેજો.